સુરત શહેરમાં લાખો રૂપિયાની હીરાની ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવતા પોલીસ કાફલો દોડી જવા પામ્યો હતો. કાપોદ્રા ખાતે હીરાના કારખાનામાં ઘૂસી કારીગરોની નજર ચૂકવી ચોરે લાખો રૂપિયાની હીરા ચોરી કરી ભાગી છૂટ્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં લાખો રૂપિયાની હીરાની ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. વાત એમ છે કે સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા મોહનનગર સોસાયટીમાં હીરાના કારખાનામાં કારીગરો કામ કરી રહ્યા હતા. તે સમયે એક રીઢો ચોર કારખાનામાં ઘૂસ્યો હતો અને કારીગરોની નજર ચૂકવી રીઢો ચોર 50 લાખ રૂપિયાની કિંમતના હીરાની ચોરી કરી ભાગી છૂટ્યો હતો. રૂપિયા 50 લાખની કિંમતના હીરા બોઇલ કરવા મોકલ્યા હતા, જેથી ચોર હીરા ચોરી કરી ભાગી છૂટ્યો હતો. તો 50 લાખના હીરાની ચોરી કરનાર રીઢો ચોર સીસીટીવીમાં પણ કેદ થયો છે. બનાવની જાણ થતાં જ કાપોદ્રા પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા અને લાખોના હીરાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
આ મોહનનગર B2627માં મારું કારખાનું આવેલું છે અને માલ જે પ્રોસેસમાં મેકેલો હતો 150 કેરેટ, એ સવારમાં કોઈ અજાણ્યો વ્યક્તિ ચડી અને મારી પાસે આવી અને કાઢીને જતો રહ્યો છે.
સીસીટીવીમાં શું દેખાય?
સીસીટીવીમાં એ આવે છે, દેખાય છે અને ત્યાં જાય છે અને પછી બીકર સાતો લઈ અને ખીચા મૂકીને લઈને જતો રહે છે.
કેટલી કિંમતના હીરા?
50 લાખ રૂપિયા આસપાસ.
અને એ ક્યાં મૂકેલા હતા?
એ જે પ્રોસેસમાં ચાલતો હોય ને બીકર, જે આપણું બોઇલ કરવાનું મશીન, એમાં ચાલતા હતા.
શું પોલીસ કાર્યવાહી કરે છે?
પોલીસ કાર્યવાહીમાં હવે અમે કેસ લખાયો છે અને એ લોકો કાર્યવાહી આપણી સારી સારી દિશામાં કરે છે. બીજું તો એ શું કરે?
હાલ તો દિન દહાડે હીરાના કારખાનામાં ઘૂસી કારીગરોની નજર ચૂકવી થયેલી લાખો રૂપિયાની હીરા ચોરી સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડશે તેમ લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.